બને ત્યાં સુધી ઇલેક્ટ્રોલ પોલિટિક્સમાં મારે નથી આવવું, પણ પાંચ દસ જણના ઘર વસાવા નીકળ્યો છું રાજનીતિમાં, પાંચ દસ જણના વિખવા નીકળ્યો છું, એ કરી નાખીશ.
કોણ છે તમારા જૂના સાથીઓ કે એ કોઈ?
સમય પ્રમાણે બધા લિસ્ટ બહાર આવશે. મેં તો ગુજરાતની સન્માનીય સરકાર ખૂબ હોશિયાર છે, એની જોડે આઈબી છે, ઇનપુટ છે અને સૌથી મહત્વની વાત અમારા બધાનો બાયોડેટા છે કે આ લઈને નીકળે આને વહેલા હર પતાવો, ન તે આ ટોળું જે આવડું છે એ ગુજરાતના ટોળા ગુજરાતની સરકારે વિપક્ષે બે હજાર પંદર, સત્તર, અઢાર બધામાં જોયા છે.
પાટીદાર અનામત આંદોલન સમિતિના જે આગેવાનો છે તે છેલ્લા કેટલાક સમયથી ખૂબ સક્રિય છે અને સમાજ લેવલે જે અમુક માંગણીઓ છે તે માંગણીઓને લઈને અલગ અલગ ગુજરાતમાં અલગ અલગ જગ્યાઓએ છે તે રેલીઓ કરી રહ્યા છે, સભા કરી રહ્યા છે, આવેદન આપી રહ્યા છે અને જે સામાજિક લેવલે જે કેટલાક દૂષણો છે તેને લઈને સરકાર પાસે કેટલીક માંગણીઓ છે. આપણે આજે જસદણમાં જે દિનેશ બાંભણિયા હોય, વરુણભાઈ પટેલ હોય, તેઓનો આગે તેઓની આગેવાની હેઠળ મોટી સંખ્યામાં પાટીદાર સમાજના લોકો છે ને તેઓ મામલતદારને પણ આવેદન આપવાના છે. વરુણભાઈ પટેલ છે, તેમની સાથે વાત કરશું. વરુણભાઈ, કયા કયા મુખ્ય મુદ્દાઓ છે તે આજના જે કાર્યક્રમના છે?
જો આજે ગુજરાતના સર્વ સમાજનો બહુ મોટો પ્રશ્ન છે ભાગેડુ લગ્ન પ્રથા. ભાગેડુ લગ્ન પ્રથાથી ચાલતા રેકેટ અને દૂષણની વાત છે. ગુજરાતનો બીજો ગુજરાતના ગામે ગામને કોરી ખાતો પ્રશ્ન છે ઇલીગલ વ્યાજખોરીના નામે થતું શોષણ. તો આજે પાટીદાર ભવન જસદણથી એક રેલી, ક્રાંતિ રેલીના માધ્યમથી ગુજરાતની સરકારને, મામલતદારશ્રીને આવેદનપત્ર આપી અને આ બંને વિષયોમાં કાયદામાં સુધારો આવે, સરકાર એમાં ગંભીરતાપૂર્વક વિચારે અને સંશોધન કરે એ માંગને લઈ અને ક્રાંતિ રેલી દ્વારા આવેદનપત્ર આપવાના છીએ. અને આવનારા દિવસોમાં જો માંગણીઓ પૂરી કરવામાં નહીં આવે તો જનજાગૃતિ અભિયાન ગુજરાતમાં ખૂણે ખૂણે કરવામાં આવશે, જન સમર્થન માટેના વિવિધ કાર્યક્રમો કરવામાં આવશે. પણ અમે આશાવાદી છીએ કે ગુજરાતની સરકાર વહેલામાં વહેલી તકે આ બંધારણીય સુધારાઓ લાવશે, જે કાયદામાં જે કરવું પડશે એ કરશે, કારણ કે ગુજરાતની સરકાર અમને બધાને અને સમાજને બહુ સારી રીતે ઓળખે છે કે આ નહીં થાય તો આગામી શું થશે.
બે હજાર સત્યાવીસની ચૂંટણી આમ હજી કહેવા માટે વાર છે, પરંતુ તમામ પક્ષો હોય, તમામ લોકો હોય જે આ ચૂંટણીમાં રસ ધરાવે છે, તમામે તૈયારીઓ શરૂ કરી દીધી છે. તો આ મુદ્દાઓને લઈને સમાજ વચ્ચે એક સતત સક્રિય રહેવાનો એક પ્રયાસ છે, કારણ કે ચૂંટણી આવી રહી છે.
અમે હંમેશા સમાજ વચ્ચે સક્રિય જ હોઈએ છીએ, કોઈ દિવસ નિષ્ક્રિય રહ્યા જ નથી. સમાજને જ્યારે જ્યારે પ્રશ્ન આવે ને સમાજ તરફથી જે વાતો આવી છે અને સક્રિય રહ્યા જ છીએ. અને અમે તો એમાં કોઈ ડિપ્લોમેટિક વાત કરતા જ નથી. સમાજમાંથી વધારેમાં વધારે પ્રમાણમાં જનપ્રતિનિધિઓ ચૂંટાય એના માટે અમે મહેનત કરી હતી અને એ ખુશીની બાબત છે. એ સમાજ માટે દુઃખનો નહીં, આનંદનો વિષય છે. એટલે એવું થાય તો વધારે સારું છે. અત્યારે જે સંસદ સભ્યો એ ડબલ થાય, ધારાસભ્યો એ ડબલ થાય, બધુંય ડબલ થાય, તો અમે તો એમાં આશાવાદી છીએ.
તમારી જેમ માત્ર ખાલી અત્યારે સમાજ લેવલે કામ કરતા હોય તે લોકોને તો સમાજની ચિંતા જ હોય છે, પરંતુ તમારી જેમ સમાજ લેવલે હોય ને પછી કાં ધારાસભ્ય થઈ જાય કાં સરકારનો ભાગ બની જાય, એ લોકોને પછી કેમ સમાજની ચિંતા નથી થતી? પછી શું અંગત સ્વાર્થ એમાં મિક્સ થઈ જતો હોય છે?
સમય, પરિસ્થિતિ, નૈતિક હિંમત, વિચારધારા, ઘણા બધા પરિબળો એમાં ઇફેક્ટ કરતા હોય છે. સમાજ એ અવિરત ચાલતો પ્રવાહ છે અને સમાજમાં મારા તમારા જેવા બધા અવનવા આગેવાનો, કાર્યકરો આવતા જતા રહે છે. સમાજના પ્રશ્નો અને સમાજનું સમાધાન થતું રહે છે.
તમે સત્યાવીસમાં ચૂંટણી લડવાની કોઈ ઈચ્છા ધરાવો છો? કારણ કે આમ તો ભાજપ સાથે પણ જોડાયેલા છો, તમે જે વિસ્તારમાંથી આવો છો, જે વિસ્તારમાં સક્રિય છો તે ધારાસભ્ય હવે લગભગ ઘણા સમયથી ધારાસભ્ય છે, તો હવે એમની જગ્યાએ તમને કોઈ લડવાની ઈચ્છા હોય એવું કંઈ?
જો મેં ભૂતકાળમાં જ એક ઇન્ટરવ્યૂમાં કીધું છે કે બે હજાર અઠ્યાવીસ સુધી બને ત્યાં સુધી ઇલેક્ટ્રોલ પોલિટિક્સમાં મારે નથી આવવું, પણ પાંચ દસ જણના ઘર વસાવા નીકળ્યો છું રાજનીતિમાં, પાંચ દસ જણના વીખવા નીકળ્યો છું, એ કરી નાખીશ.
કોણ છે તમારા જૂના સાથીઓ કે એ કોઈ?
સમય પ્રમાણે બધા લિસ્ટ બહાર આવશે.
બિલકુલ, આ હતા વરુણ પટેલ. તેમણે કેટલીક વાતો પણ કીધી છે ને રાજનીતિમાં ન આવવાની કોઈ વાત છે તે નથી કીધી, પરંતુ અત્યાર પૂરતું તેમણે કીધું છે કે તેઓ સમાજ માટે કામ કરવા માગે છે. જસદણમાં આ રેલી છે તે ખૂબ જ વિષયો તો કેટલાક જે કહેવામાં આવે છે તે છે જ, પરંતુ જે કેટલાક મુદ્દાઓ નથી કહેવામાં આવ્યા તે મુદ્દાઓ પણ અનેક છે. તે અંગે આ રેલી છે તે યોજાઈ રહી છે ને હવે સત્યાવીસ સુધી આ જ પ્રકારનું પાટીદાર પોલિટિક્સ ચાલે તો નવાઈ નહીં. રોનક મજીઠિયા, Gujarat Tak, જસદણ.